તો આપણો નાનો ભાઈ એને રેડી થઈ ગયો, જો સિંઘમ જેવો લાગે જો. મિત્રો, આ છે આપણે ફાઇનલી આપણે નિશાળીને જો સામે પ્રોગ્રામ ચાલુ થઈ ગયો અને આ છે ને જયેશભાઈ દુકાનવાળા મળી ગયા છે. તો આપણા ભાઈ એને ચોકલેટ લઈ લીધી છોકરા હાટું. તો હવે છે ને આપણે નાના હતા ને ત્યારે બહુ આપણે ખાઈ, હવે બીજાને ખવડાવે.
તો એને આપણે યાદ કરવા પડે. આજે આપણા આંખમાં આમ જનું ન હોવું પડે.
મિત્રો, આપણને ફાઇનલી જો ચોકલેટ મળી જાય, જો કે વરસાદી એટલે તું કાં આવ્યો છે? એ
વેચતો નથી ઓલો છોકરો વેચતો, મને લાઈ પરસાદી દીધી, બધી લઈ લીધી.
અને આ બચ્ચા પાલટી હે ને ક્યાં ના બોલે કે વિડીયો બનાવે વિડીયો બનાવે, અમને વિડીયોમાં લે. તો હાલો આવી ગયા બસ બધા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગની અંદર. અને આજ જો મસ્ત સુખનો સૂરજ ઉગી ગયો ને આપણો મસ્ત રેડી થઈ ગયા છે. જોઈ લો આપણે સુરજ દાદાને, જોઈ લો સુરજ દાદાને સવાર સવારમાં જોવા જ પડે. અને હા, આજે હે ને શીતળા સાતમ છે, તો આજે એને બધા ફરવા જાય, અડધા આપણે જુગાર રમતા હોય, બીજું તો કાંઈ નહીં. આપણે ગામડામાં તો એવું જ હોય, બાકી તો બધા જો ફરવા જાય. અને હા, આજે બીજી વાત કે આજે હે ને પંદરમી ઓગસ્ટ આખા ભારત દેશમાં હે ને એની ઉજવણી થાય છે, તો આપણા ગામમાં પણ આપણી સ્કૂલે પણ થાય છે. તો આપણે એને જવાનું, તો આપણો નાનો ભાઈ છે ને એ અત્યારે બેઠો છે નાવા, તો એ નાહી લે પછી આપણે જઈએ. જો હું તો એને મસ્ત રેડી થઈ ગયો, તો હાલો આપણે છે ને હજી અહીંયા પ્રોગ્રામ શું ગોઠવે ને એ તો આપણને ખબર જ નથી, કારણ કે આપણે ભણવા જતા હતા ને તો બહુ પ્રોગ્રામ ગોઠવ્યા હતા. પણ કાંઈ વાંધો નહીં, હાલો હવે છે ને એ નાહી લે ને, જો નાધુક નહીં હજી, જો આપણે છે ને સામે છે, જો અહીંયા નાતો હોય છે, તો કાંઈ વાંધો નહીં. હાલો આપણે એને ત્યાં જવાનું છે, હું પ્રોગ્રામ રાખ્યો એ બધું જોવાનું છે. બાકી તો હાલો મળવી પછી થોડા સમય પછી, કારણ કે એ નાહી લે ને પછી આવી સ્કૂલે આપણી. તો આપણો નાનો ભાઈ એને રેડી થઈ ગયો, જો સિંઘમ જેવો લાગે જો. તો હવે જઈએ છીએ નિશાળ બાજુ, દૂર નથી, જો અહીંયા જ છે. અને આ છે ને આપણા ગામનું રામજી મંદિર. હવે જઈએ આપણે આપણી નિશાળે. મિત્રો, આ છે આપણે ફાઇનલી આપણી નિશાળે. જો સામે પ્રોગ્રામ ચાલુ થઈ ગયો અને આ છે ને જયેશભાઈ દુકાનવાળા મળી ગયા છે, પ્રમોશન કરવાનું મને કહેતા હતા. હાલો જઈએ નિશાળમાં. તો આપણા ભાઈ છે ને ચોકલેટ લઈ લીધી છોકરા હાટું. તો હવે છે ને આપણે નાના હતા ને ત્યારે બહુ આપણે ખાઈ, હવે બીજાને ખવડાવે.
આપણા સુરવીરો, બરોબર છે, તો એને આપણે યાદ કરવા પડે. આજે આપણા આંખમાં આમ જનું ન હોવું પડે, બરોબર છે, કારણ કે આ આઝાદી જે મળી છે જીવ આપીને મળી, એમને નથી મળી. ગ્રામજનોને વિનંતી કે ઘડીક આપણે બેસશું અને એક ગ્રામ સભા માટે ફોટો લેવો છે, બાળકોને પ્રસાદી વિતરણ થઈ જાય ત્યાર પછી અહીંયા તો પછી બાળકો છે ને પ્રસાદી લઈ અને વારાફરતી ઊભા થઈ જશે.
મિત્રો, આપણને ફાઇનલી જો ચોકલેટ મળી જાય, જો કે વરસાદી એટલે તું કાં આવ્યો છે? એ
વેચતો નથી ઓલો છોકરો વેચતો, મને લાઈ પરસાદી દીધી, બધી લઈ લીધી.
બધી લઈ લીધી. એ રે વધવા દીધી કંઈક. જો આપણે નિશાળમાં જો આ કંઈક મીટિંગ કરે છે, શું કરે નહીં ખબર નથી. સ્કૂલનો પ્રોગ્રામ છે ને ખતમ થઈ ગયો, જો બધા માણસો પણ વહી ગયા, થોડાક બે ત્રણ શિક્ષક ક્યાં હોય એ પણ જાય છે. અને આ બચ્ચા પાલટી હે ને ક્યાં ના બોલે કે વિડીયો બનાવે વિડીયો બનાવે, અમને વિડીયોમાં લે. તો હાલો આવી ગયા બસ બધા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, જો બધા આવી ગયા, હવે રાજી થઈ ગયા, કારણ કે ક્યાં ના બોલે કે વિડીયો બનાવો ભાઈ, વિડીયો બનાવો, તો બનાવી લીધો. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે છે ને આપણે જઈએ ઘરે. તો મિત્રો ફાઇનલી હે ને આપણે સ્કૂલથી અત્યારે આવતા રહીએ આપણા ઘરે, અને અત્યારે છે ને થોડીક થોડીક ભૂખ લાગી હતી, એટલે જો આપણે છે ને મસ્ત દાળ ભાત લઈ લીધા છે. તો હાલો છે ને પહેલાં અમે દાળ ભાત ખાઈ લઈ, પછી મળીને ક્યાંક પછી જાવી. ક્યાં જવાનું આપણે? જુગાર કોક રમતો અહીંયા જોવા, રમવા નહીં, અને હું રમતોય નથી, અને પછી હમણાં ખબર પડે કે રમવું કે રમતો. હાલો કાંઈ વાંધો નહીં, પહેલાં છે ને મસ્ત જમી લઈએ પછી મળીએ. જો હું આપણે બહાર રખડવા નીકળી ગયા છીએ અમને જો કે આપણે છે ને જુગાર ન રમતા. અને આ જો જમાઈ આવી ગયા છે ને આપણા, જો જમાઈ છે કેવડા મોટા તો જમાઈ છે. અને જો એક આ સામે થયેલું આવે છે, એ કોણ છે ને એ ખબર નહીં. તો હવે છે ને આ જમીન જુગાર રમવા જવું એટલે છે ને કે સારો ઠેકો હોય ને બેવરાઈને આવતા રહી, તો કાંઈ વાંધો નહીં. હાલો અમથા મજાક કરી, કોઈ જુગાર ન રમતું. ફાઇનલી એને આપણે ક્યારના ઘરે આવી ગયા છે ને આપણો ભાઈ નાનો રહ્યો ને રાહુલ, એ ગયો તો મેળામાં. મેળામાં શું લઈને આવ્યો તમને ખબર છે? આ જો મેં જોયું ને એટલે વિડીયો તરત સ્ટાર્ટ કરી નાખ્યો હોય. જો હા આવી ગયો, તું લાયો હું એ તો કે પેલા. તો મિત્રો તમને હું દેખાડવા હું લઈને આવ્યો ખબર છે? જો આ હું હા મચ્છરનું કંઈક લઈને આવ્યો હે, ખબર નહીં. જો બીજું શું લઈને આવ્યો જો તો, આ જો તો નાના છોકરા આપણે જો ઢીંગું તો હે, પણ ઢીંગું અત્યારે એની મામાને ઘરે હે. અને જો આપણા આટલું આ બિસ્કિટ ખાવાનું લાવે, ચોકલેટ ગાઈસ. જો ચોકલેટ મિત્રો ગાઈસ આવડી જાય, આપણે હિન્દીમાં કન્ટેન્ટ બનાવતા. અને આ જો આ કેમ બર્થડે હોય, આ કીના કેમ લાવ્યા? કોઈનો બર્થડે તો છે નહીં, બાળકો માટે. હા જો છોકરાઓને દેવાના છે એટલે. અને આપણે આમે દસ કે સબસ્ક્રાઈબર છે એ ચેનલમાં કમ્પ્લીટ થઈ ગયા ને, તો એની ખુશીમાં છે ને આપણે બાટી દેવાનું છે બધી. તો મિત્રો ફાઇનલી છે ને અત્યારે હાંજ પડવા આવી છે ને અત્યારે જો આપણે છે ને ઘરે ને ઘરે આપણે ક્યાંય ગયા જ નથી. અને છે ને જો આમ વરસાદ જો કેવો અંધારો પણ છે ને આ વરસાદ આવશે નહીં, કારણ કે કદાચ આવી જાય ખબર નહીં. અને આ જો અત્યારે છે ને ધજા પણ નથી હલતી, જો તમે જોઈ શકો પવન બિલકુલ છે જ નહીં, એટલે હવા છે ને આમ છે જ ને, ગરમી એવી થાય છે થોડોક થોડોક એવું લાગે કે પવન આવે છે. જો હવે આ લીમડો છે ને જો હલવા માંડ્યો છે, પણ કાંઈ વાંધો નહીં. જો આ આપણો ભાઈ છે ને આવી ગયો તો બંધ કરતો ઘડી, નકામ પછી આપણે જે ચેનલ બનાવી અને કોપીરાઇટ આવી જાય છે. જો અત્યારે લગી છે ને આપણે વિડીયો બનાવતા હતા એનો જો કાનુડો આપણે જો કેવું શૂટિંગ કર્યું છે આ હે ને આપણું કામ. જો હજી અત્યારે ચડાયો, જો એની એકે લાઈક કરી છે. હાલે કાલ છે ને આપણે આઈટમ છે કૃષ્ણ ભગવાનની, કૃષ્ણ ભગવાનનો જન્મ દિવસ છે. તો આપણે છે ને કાલ શું છે આપણા ગામમાં એવું તો કાંઈ ઉજવણી કરતા નથી, પણ રાતે છે ને ઉજવણી હોય. આમ તો આપણે છે ને ક્યાં ને કે ગઈઢા ગઈઢા છે ને ડોશીમાં હોય એ બધા ભજન કીર્તન ગાવા જતા હોય. તો આ છે ને આજ આખું મંદિર હતું, મેં તમને કાલ નહીં સવારમાં મંદિર દેખાડ્યું, રામજી મંદિર, એ ભર્યું જ હોય. જો આપણો મોટો ભાઈ આવી ગયો હવે, એ જુગાર રમ્યો કે નહીં? જો હું ન રમ્યો અને આ ન રમ્યો. આપણે છે ને જુગાર રમવાનું ઓછું છે, એટલે આપણા ગામડામાં છે ને વધારે એમ તો વધારે રમતા, આપણા ગામડામાં તો વધારે રમતા, પણ બધે રમે. પણ જો આપણા આજુબાજુ ઘર છે ને કોઈ રમતું જ નથી. મને એમ થયું લાય ઘડીક રમવા દઉં, પણ કોઈ રમતું જ નતું. તે હજી સુધી ને આપણા પન્નું નથી ચાલ્યું હાથમાં. તો કાંઈ વાંધો નહીં, હાલો હે ને થોડાક સમય પછી મળીએ. જે આપણે કોઈક રમે ને તો રમવાનું છે ને તમને દેખાડવાનું છે. તો કાંઈ વાંધો નહીં. જો આ છે ને આપણે નવા કપડાં નથી પહેર્યા, આને નથી પહેર્યા. અને જો આ એને પહેરીને વહી ગયો તો મેળામાં, તો આપણે એને કાલ નાખ્યું. તો આપણે આજ ક્યાંય જવાનું નતું ને એટલે પણ જોઈએ હાલો કાલ કંઈક ફરવા જવાનું થાય ને તો જઈશું. હાલો, ગરમી બહુ થાય, હું છે ને ઘરે વયા જઈ પડી. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને વાગી ગયા રાતના નવ અને જો અત્યારે છે ને ખાઈ પીને મસ્ત રેડી થઈ ગયો અને અત્યારે છે ને થોડીક તબિયત ખરાબ થઈ જાય, કારણ કે આપણને માથું છે ને અત્યારે બહુ દુખવા માંડ્યું. ખબર નહીં આપણે છે ને ગઈ રાતે એટલું બધું જાગ્યા નતા, ઉજાગરો ન કર્યો, પણ ખબર નહીં કેમ. તો હું છે ને ફટાફટ એને વિડીયો એડિટ કરીને અપલોડ કરીને આપણે સુઈ જવાનું થાય. તો કાંઈ વાંધો નહીં, હાલો યાર, વિડીયો પસંદ આવે ને તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો, બાય બાય.